વીડિયો ચાલુ કર. ના, બરાબર હે, બરાબર હે આ.
મળતી માહિતી અનુસાર ગત તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ દાહોદ જિલ્લાના એક ગામમાં યુવક સાથે પ્રેમ સંબંધ હોવાનો આરોપ મૂકી મહિલાને માર મારવામાં આવ્યો હતો. પીડિત મહિલાએ એક વ્યક્તિના ઘરે હાજર હતી. આ સમયે પંદર લોકોના ટોળાએ ગેરકાયદેસર મંડળી રચી મહિલાને ઘરમાંથી બહાર ખેંચી કાઢી હતી. આ ટોળાએ મહિલાને માર મારી અર્ધનગ્ન કરી મોટરસાયકલના કેરિયર પર સાંકળથી બાંધી ગામમાં ફેરવી હતી. એટલું જ નહીં, લોકટોળાએ આ સમગ્ર ઘટનાનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયા પર પણ વાયરલ કર્યો હતો. જો કે વીડિયો વાયરલ થતાં જ પોલીસને જાણ થઈ હતી અને તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી. પીડિત મહિલાએ પંદર લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાવી છે. તો બીજી તરફ પોલીસે તમામ આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાએ સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી દીધી છે.
વીડિયો ચાલુ કર. ના, બરાબર હે, બરાબર હે આ.
તો બીજી તરફ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ એક અત્યંત ગંભીર મામલો હોવાનું જણાવ્યું હતું. દાહોદના સંજેલી તાલુકામાં એક મહિલાને પંદર જેટલા ઈસમોએ ઘરમાંથી કાઢીને તેને સાંકળ વડે ગાડી પાછળ અર્ધનગ્ન હાલતમાં બાંધીને ગામમાં સરઘસ કાઢ્યું હતું. ત્યારે Gujarat માં કાયદો અને વ્યવસ્થા ખાળે ગઈ છે. સરકાર મહિલા સલામતીની વાતો કરે છે, પરંતુ રોજે રોજ Gujarat માં માતા, બહેન, દીકરીઓ સલામત નહીં હોવાનો ચૈતર વસાવાએ આક્ષેપ કર્યો છે. આ સાથે જ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય તે તમામ જવાબદાર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સરકાર સમક્ષ માંગ કરવામાં આવી છે.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પરિણીત મહિલાને ઘરમાંથી કાઢીને પંદર જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એને વરઘોડો કાઢે છે. એ વાતને જાણીને ઘણું દુઃખ થયું છે. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે અમે એટલા દુઃખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે, વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે, છતાં આવું ઘીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે. Gujarat માં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. આપણે મહિલા સલામતીની વાતો કરીએ છીએ, પણ રોજબરોજના પેપરોમાં જોઈએ છીએ, આવા વિડીયોમાં જોઈએ છીએ, ન્યૂઝમાં જોઈએ છીએ, ત્યારે આપણી મા બેટીઓ સલામત નથી અને આવી તાલિબાની સજાઓની સજાની પણ આપણી મા બેટીઓ ભોગ બને છે, ત્યારે ખૂબ જ દુઃખ થઈ છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય એની તટસ્થ તપાસ કરવામાં આવે અને એ ઘટનામાં જે પણ જવાબદારો હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફાસ્ટેગ કોર્ટમાં એક કેસ ચલાવીને એવો કડક દાખલો બેસાડવામાં આવે કે આવી માનસિકતા ધરાવનારા લોકો ફરી કોઈ આવું કૃત્ય ના કરે, એ અમે માંગ કરીએ છીએ.